તો આજે સવાર સવારમાં આપણે કાનાજીને તૈયાર કરી લીધા હતા, પૂજા કરી લીધી હતી અને જોઈ શકો છો કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે.
સો ગાઈસ, અત્યારે હું સલૂન આવી ગઈ હતી અને હા, એક વાત તો કહેવાની રહી જ ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો હવે હું સલૂન આવી ગઈ છું અને આપણે સાડા દસ વાગે છે ક્લાસીસ એન્ડ ક્લાયન્ટ બી છે અને મમ્મીજી ઘરે થોડું કામ કરી અને જસ્ટ આવે જ છે. અને હવે આપણે જોઈએ કે જાનુ મેડમ શું કરી રહ્યા છે. ગાઈસ, આજે મોર્નિંગમાં પણ વરસાદ હતો, થોડું થોડું આવે છે ને હાલ્યું જાય છે. જાનુ મેમ કરે છે પૂજા. अच्छे से કરના મેમ. હા, અને આપણે વ્લોગની એડિટિંગ વેડિટિંગ કરીએ ગાઈસ. તમને વ્લોગ બી તો બતાવવા પડશે ને મારે, તો કાલના વ્લોગની એડિટિંગ કરી લઈએ. Stay tune, bye bye.
સો તમને ખબર છે કે હવે આવી રહ્યું છે રક્ષાબંધન, તો લેડીસોને હેર કટિંગ કરાવવાના છે. બધી લેડીઝ હાફ ફિફ્ટી પર્સન્ટ આવી ગઈ છે મારી પાસે હેર કટ કરાવવા, બટ હજી ફિફ્ટી પર્સન્ટ બાકી છે. So guys, here is a final look, જોઈ શકો છો તમે. અને તમે પણ હેર કટિંગ નથી કરાવ્યા તો તમે જલ્દી આવો મારી પાસે અને આટલા સરસ હેર કટિંગ કરાવી લેવો. તો હેર કટિંગ થઈ ગયા હતા અને હવે મેં જાનુને કીધું કે તું અમારો વીડિયો લઈ દે, મારો ને ક્લાયન્ટનો. તો ચેર મેં થોડી વચ્ચે કરી, કેમ કે ચેર બહુ સાઈડમાં હતી. અને હવે ક્લાયન્ટનો અને મારો વીડિયો લઈશું. મારા હેર પણ ઓપન નહોતા, તો ફટાફટથી મેં હેર ઓપન કરી લીધા.
જાનુ જાય છે ઘરે, બાય બાય જાનુ. અને હું ને મમ્મી જઈશું ઘરે. જો મેં તો બન વાળી લીધો છે, ગરમી છે. અને આજે મને બનાવવાનું છે, શું બનાવવાનું હે?
પુલાવ.
પુલાવ નહીં, પુલાવ.
પુલાવ લેને બેટા.
પણ હું તો એમ જ કહું વઘારેલા ભાત. શું પુલાવ ને આપણે ગુજરાતી છીએ અને મમ્મી હા, તો ફુલાવ ને ફુલાવી તો ચાઇના વાળા બોલે.
હા, ગુજરાતી જ રહેવાનું છે. સારી વાત લેને બેટા.
હા, ખારી ભાત. ગાઈસ, તો મસ્ત ભાત મેં વઘારી દીધા છે. લુક એટ this. અને ખાવામાં સાચે ટેસ્ટી છે જોવા કરતાં વધારે. ચીઝ મેં નાખ્યું છે, હવે થોડુંક ફોલ્ડ કરીને મૂકી દઈએ, કામ આવશે બીજા શેમાં યુઝ કરવા માટે. Look at this guys, seriously. ખાઈ લો, ખાઈ લો. મમ્મીજી શું કરે છે? બ્લોગ જોવે છે મમ્મીજી?
હા, તારો બ્લોગ જોઉં છું બેઠી બેઠી.
જો જો, ચલો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
તો અત્યારે બીજા ક્લાયન્ટને હું હેન્ડલ કરી રહી છું અને પ્લસમાં મારા સ્ટુડન્ટ લઈ આવ્યા હતા એમના ફ્રેન્ડને, તો એમને પણ હેર કટ હતા. અને જો રીટા માસી સૂઈ ગયા છે, થાકી ગયા હતા બિચારાનો નંબર જ નહોતો આવતો. અને આ દીદીના હેર કટ ડન થઈ ગયા છે. અને હવે ફાઇનલી તમે જોઈ શકો છો હેર કટિંગનું ફાઇનલ લુક. અમારા સ્ટુડન્ટે હેર કટ કર્યા છે. એમ જ લાગે છે કે મેં હેર કટ કરેલા છે, બહુ જ પરફેક્ટ કર્યા છે હેર કટ.
ગાઈસ, તો અમે જસ્ટ ફ્રી થયા છીએ, સાત વાગે છે. ફ્રી થયા તો એમ ના કહી શકાય. હવે કુરકુરિયા હું ખાઈ લઉં. જાનુબેન શું કરો છો? જાનુબેન ડબ્બો સાફ કરે છે.
Guys, guys, tata.
Tata tata, bye bye.
नहीं, बाजू वाली दुकान पे बैठे हैं।
મિલ મિલતે હૈ છોટે સે બ્રેક કે બાદ. મને હિચકી આવે, પાણી પીવું પડશે મને.
ભાઈ, કોણ યાદ કરે તમને?
ખબર નહીં યાર, દેવાંશુ જ કરતો હશે.
કોમલ બાય. કોમલ, કોમલ તું કોમલ, તું આટલી ભોલી છો?
ઓ ગીતા માસી, કેમ છો? એ શિવા, હાય.
કોમલ કેટલી ભોલી લાગે નહીં દેખા.
શિવો, શિવો હેર કટિંગ કરાઈ આવ્યો ને? હે ગીતા માસી, હેર કટિંગ કરાઈ આવ્યો હે? હે સિયા, એ એના ચંપલ અહીંયા હતા હો. મયુર મામા, કેવું લાગ્યું તમને જમીને? મજા આવી ને?
બહુ સરસ લાગ્યું તમારું જમવાનું.
એવું તો બરોબર.
શેનું શાક કહેવાય એમ?
પપ્પા, શેનું કહેવાય?
છોલેનું.
છોલે,
છોલે.
ચણા મસાલા. લ્યો, મને આવડતું નથી કે.
છોલે.
મામા ક્યારે લગ્ન કરવાના હવે?
લગ્ન તો આપણા નહીં થાય.
નહીં થાય? તમે દેખાતા નથી પપ્પા. હે મામા, મામાએ જવાબ શું દીધો? આ લોકોની વાતમાં હું ભૂલી ગઈ.
ક્યારે લગ્ન નહીં થાય મામાને.
કેમ પણ
જો વાર લાગશે પણ આવશે મજા.
એમ? હેલો મામા, આવજો.
ટાટા. હા,
બીજી વાર મામીને લઈને આવજો.
ભલે.
મામા કહેશે તો તો ક્યારે આવીશ ખબર નથી.
સમય બરાબર વાર લાગશે પણ આવશે મજા.
બરાબર બરાબર મામા.
કરમની કઠણાઈ હે.
હા, ઈ ભલે આવજો.
ધ્યાનથી જાજો.
એ હા.